હાય ફ્રેન્ડ્સ, બાળકોના લંચ બોક્સની સિરીઝમાં આપણે અગાઉ સોમવારથી ગુરુવારના લંચ બોક્સ જોયા. બધા વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આજે જોઈશું શુક્રવારનું લંચ બોક્સ. તો આજની રેસીપી એવી છે કે બાળકોને કોઈ કોઈ વાર મેગી કે પાસ્તા જેવું ફાસ્ટ ફૂડ ખાવાની ઈચ્છા હોય છે. આપણે એ તો ના આપી શકીએ, પણ બાળકોને એવી જ મજા આવે અને છતાં હેલ્ધી હોય એવું કંઈક બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. 1 કપ દહીં લીધું છે, 1 કપ પાણી નાખ્યું છે અને 1 કપ ચણાનો લોટ નાખીશું. અને હવે એની અંદર આ કપનું માપ રાખ્યું છે, તમે વાટકીનું પણ માપ લઈ શકો છો. અડધી ટીસ્પૂન હળદર અને 2 ટીસ્પૂન મીઠું એડ કરી લઈએ. હવે આપણે બ્લેન્ડરથી અથવા ઝેરણિયાથી ઝેરી લેવાનું છે. તો અહીંયા લમ્સ ના રહે એ રીતે ઝેરાઈ ગયું છે. બ્લેન્ડર ઉપર કે ઝેરણિયા ઉપર આ રીતે 2 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખી દઈશું અને સ્પૂનથી મિક્સ કરી નાખીશું. મિક્સ થઈ ગયું. હવે ગેસ ઓન કરીને કડાઈમાં આપણે તેલ નથી મૂકવાનું અને આ મિશ્રણ એડ કરી લેવાનું છે. તો મિશ્રણ નાખ્યા પછી ગેસની ફ્લેમ હાઈ રાખી કન્ટિન્યુ એક જ ડાયરેક્શનમાં ચલાવતા જઈશું. તો આ રીતે કન્ટિન્યુ ચલાવતા જવાનું છે. 2-3 મિનિટમાં જ એકદમ મિશ્રણ ઘટ થઈ જશે, એટલે તમારે ક્યાંય આઘું પાછું નથી થવાનું, નહીં તો ગાંઠા આવી જશે અને આ રીતે આપણે જેવું સરસ એનું ટેક્સચર જોઈએ છે એ નહીં થાય. તો અહીંયા પેનને મિશ્રણ છોડી દે ત્યાં સુધી આપણે કન્ટિન્યુ ચલાવતા ગયા. હવે અને યાદ રહે કે ગેસની ફ્લેમ હાઈ રાખીને પ્રોસિજર કરવાની છે, તો જ આ ફટાફટ પ્રોસિજર થશે, નહીં તો ગમે એમ તમે કરશો મિશ્રણ ઘટ નહીં થાય અને ઢીલું ને ઢીલું રહેશે જો ગેસની ફ્લેમ સ્લો રાખી તો. હવે ઢાંકી અને ગેસની ફ્લેમ સ્લો કરી અને 2 મિનિટ થવા દઈશું. મિશ્રણ ઘટ્ટ થયા પછી આપણે પ્રોસિજર કરી ગેસની ફ્લેમ બંધ કરી. આ બાજુ સંચાને તેલથી ગ્રીસ કરી લેવાનો છે અને એક જાળી મેં ફિટ કરી છે કાણાવાળી, તો એને પણ તેલથી ગ્રીસ કરી છે અને મીડિયમ સાઇઝની આપણે જાળી ફિટ કરી છે, નહીં ઝીણી નહીં મોટી. હવે સંચાને આ રીતે ભરી લેવાનો છે. મિશ્રણ અંદર થોડુંક ખાલી રહે એ રીતે ભરી અને પેક કરી લઈશું. તો આ નાસ્તો એવો સરસ બનશે કે બાળકોને મેગીની કમી નહીં લાગે અને મેગી કરતાં તો ઘણો સારો બનશે. હવે અહીંયા મેં કપડાથી, ગરમ સંચો છે એટલે કપડાથી પકડ્યો છે અને આ રીતે સેવ પાડતું જવાનું છે. તો અહીંયા સેવ પડાઈ ગઈ છે. તો હવે આપણે એક વઘાર કરવાનો છે. તો અહીંયા આ સેવ પડાઈ ગઈ છે અને 1.5 ટેબલ સ્પૂન તડકા પેનમાં તેલ ગરમ કરવા મૂકીએ. એની અંદર 0.25 ટીસ્પૂન રાઈ અને અડધી ટીસ્પૂન સફેદ તલ નાખીશું. હિંગ પણ એડ કરી લઈએ. તો 2 ચપટી હિંગ એડ કરી લેવાની છે. તો અહીંયા જે વસ્તુ રાઈ કે તલ કે જે પણ હોય બાળકો ના ખાતા હોય એ વસ્તુ તમારે સ્કીપ કરી દેવાની. મીઠા લીમડાના પાન એડ કરી લઈશું ગેસની ફ્લેમ બંધ કર્યા પછી, અને આ તડકો છે એ આ સેવની ઉપર નાખી દેવાનો છે. હવે અહીંયા 0.25 ટીસ્પૂન લાલ મરચાં પાવડર સ્પ્રિંકલ કરીએ અને 0.25 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો સ્પ્રિંકલ કરીશું. આ બે મસાલાની જગ્યાએ તમે મેગી મસાલાનું પાઉચ આવે છે એ આખું નાખી શકો છો. અમે નથી ખવડાવતા બાળકોને એટલે નથી નાખતા. દાડમના દાણા નાખીશું અને ફ્રેશ લીલા ધાણા. હવે બાળકો લીલા ધાણા ના ખાતા હોય, દાડમ ના ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાનું. અને જો હાથેથી આ રીતે એકદમ છૂટી છૂટી સેવ પડી ગઈ છે, નાસ્તો પણ તૈયાર થઈ ગયો છે. આ બાજુ 250 ગ્રામ લીલી દ્રાક્ષ પાણીથી વોશ કરીને જ્યુસર જારમાં લઈ લઈએ. તો એની અંદર અહીંયા 4 ટેબલ સ્પૂન ખાંડ અથવા તો તમે દળેલી સાકર પણ લઈ શકો છો, ખડી સાકર. બે બાળકો છે એટલે મેં 2 ગ્લાસ ઠંડુ પાણી એડ કરી અને ચર્ન કરી લીધું. હવે સ્ટેનરથી ગાળી લેવાનું છે. તો સ્ટેનરથી સરસ ગળાઈ જાય પછી આપણે આગળની પ્રોસિજર જોઈ લઈએ. અને આ લીલી દ્રાક્ષનો જ્યુસ કાઢ્યો, સેમ રીતે કાળી દ્રાક્ષ અને વોટરમેલનનો જ્યુસ પણ તમે કાઢી શકો છો. હવે અહીંયા 1 ટીસ્પૂન જેટલો શેકેલા જીરા પાવડર લીધો છે. જો બાળકોને ઓછો ભાવતો હોય તો અડધી ટીસ્પૂન એડ કરવો અને 0.25 ટીસ્પૂન સિંધવ નમક એડ કરી મિક્સ કરી લેવાનું છે. લુકવાઇઝ આ બાળકોને ખૂબ જ ગમશે, ટેસ્ટમાં પણ ખૂબ જ ગમશે. તો લીલી દ્રાક્ષનો જ્યુસ તૈયાર થઈ ગયો. એક કન્ટેનરમાં ભરી પેક કરી લેવાનું. અહીંયા મેં એક ફ્રૂટ્સ લીધા છે, બે ફ્રૂટ્સ, બે બાળકો છે એટલે. તો એપલ પાણીથી વોશ કરી કટ કરી લીધા છે. હવે એ કાળા ના પડી જાય એ આપણે આગળ જોઈએ. અહીંયા ઉપર ચાટ મસાલો સ્પ્રિંકલ કર્યો અને અહીંયા લંચ બોક્સની અંદર આ રીતે ફોઇલ પેપરમાં પેક કરી લેવાનું ફ્રૂટ્સને. તો એપલ પેક થઈ ગયું અને ઢાંકણ ઢાંકી દઈશું. અને આ બાજુ બનાવેલી સેવ ખમણી છે એ પણ એક ડબ્બામાં પેક કરી લેવાની છે. એટલી બધી ટેસ્ટી બને છે, તમે પણ ખાજો, તમને ખૂબ જ મજા આવશે. ગેસ્ટ આવે તો પણ તમે સર્વ કરીને આપી શકો છો. તો સેવ ખમણીને પણ પેક કરીને રાખી દેવાની છે. તો અહીંયા સેવ ખમણી તૈયાર છે અને સાથે અહીંયા જ્યુસ.
એક ફ્રૂટ્સ. તો તૈયાર છે શુક્રવારના લંચ બોક્સનો વીડિયો. નેક્સ્ટ વીડિયો શનિવારના લંચ બોક્સનો આવશે, એ તમારે જરૂર જોવાનો રહેશે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર કરજો, તમને સૌથી પહેલાં નોટિફિકેશન.